નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે, આ સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર સાતમો છે હરી ઘરે આવો ને, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને લખો. જેમાં પહેલું, દાદા ચાર ધામની યાત્રા કરી અને ઘરે આવ્યા ત્યારે આંગણે ફૂલ પાથરી સ્વાગત કરવામાં આવ્યું. બીજું, દિવાળીના સમયે આપણે શેરી વળાવીને સ્વચ્છ કરીએ છીએ. ત્રીજું, મંદિરમાં ભગવાનને પ્રસાદ ધરવામાં આવે છે. ચોથું, ગામ લોકોએ નર્મદાના નીરના વધામણા કર્યા. પાંચમું, સોનાની સાંકળે બાંધ્યો હિંડોળો. પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યોમાં લીટી કરેલા શબ્દોનો સરખા અર્થવાળો શબ્દ લખો અને વાક્ય પ્રયોગ કરવાનો છે. તો જોઈએ પહેલું, ગંગા જમનાના નીર પવિત્ર મનાય છે. સમાનાર્થી છે પાણી, નીરનું પાણી, નર્મદાનું પાણી શીતળ હોય છે. હિંડોળા પર હિંચતા પ્રભુ મલકાયા, તો સમાનાર્થી થશે હિંડોળાનું ઝૂલો. ઉદ્યાનમાં ઝૂલે બેસી બાળકો આનંદ માણતા હતા. મહેમાનનું થશે અતિથિ. કાલે અમારા ઘરે ઘણા અતિથિ આવ્યા હતા. નોતરું, તો નોતરાનું થશે આમંત્રણ. મિલનના લગ્ન માટે બધાને આમંત્રણ પાઠવવામાં આવ્યું. ફૂલથી, તો એમનું થશે પુષ્પ. બગીચામાં સુંદર પુષ્પો ખીલ્યા છે. ત્યાર પછી આપેલા શબ્દોને શબ્દકોશમાં ગોઠવવાના છે. તો કામ, દા દાડમી, મેળી, વાલમ અને ચોકઠી. પછીનું બીજામાં થશે કંસાર, કુંડિયું, ઢોલિયો, લાપસી અને હિંડોળો. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જેમાં પહેલું, મહેમાનને ઉતરવાનો મુકામ તો ઉતારા, ચોકઠાબાજીની રમત તો ચોકઠી, ઘરનો નાનો માળ તો મેળી, કુણેરની કુંબળી ડાળીની ચીપ તો કણેરી કામ અને ઊંઘવા માટે ચાર પાયાનું સાધન તો ઢોલિયો. આપેલી કહેવતો સામે વિરોધી અર્થ ધરાવતી કહેવતો લખો, જેમ કે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર, આશા અમર છે પણ પારકી આસ સદા નિરાશ, બોલે તેના બોર વેચાય પણ ન બોલવામાં નવ ગુણ, અવસરે આંબા પાકે, ઉતાવળે આંબા ન પાકે, ધર્મના કામમાં ઢીલ નહીં અને આગ લાગે ત્યારે કૂવો ખોદવો. પ્રશ્ન છઠ્ઠો, આપેલા વાક્યને ઘટનાક્રમમાં ગોઠવવાના છે, જેમાં પહેલું, વાલમના આગમન પહેલાં શેરીઓ વળાવી સજ્જ કરીશું, વાલમને ઉતારા ઓરડા આપીશું, વાલમને દાડમનું દાંતણ આપીશું, વાલમને જમના નદીના નીરથી નવડાવીશું, વાલમને ભોજનમાં લાપસી અને કંસાર આપીશું. વાલમને પોઢણ માટે ઢોલિયા આપીશું. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબ આપો, જેમાં પહેલું, કાવ્યમાં નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું છે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને શીતળ માનવામાં આવે છે, તેથી. બીજું, આ કાવ્યમાં વાલમ કોને કહ્યા છે અને કેમ? વાલમ શબ્દ અથવા તો સ્નેહી માટે વપરાયો છે, કારણ કે તેના આગમનથી ઘર પાવન બને છે. ત્રીજું, તમારા ઘેર મહેમાન આવે તે પહેલાં ઘરમાં કઈ કઈ તૈયારી કરવામાં આવે છે? તો મહેમાનના આગમન પહેલાં ઘરની સાફ સફાઈ, ફૂલોથી શણગાર, ખાસ ભોજનની વ્યવસ્થા, આરામની જગ્યા જેવી તૈયારીઓ કરવામાં આવે છે. ચોથું, વાલમને રમતમાં શું આપવાની વાત કરી છે અને શા માટે? કારણ વાલમને કારણ કે મહેમાન આનંદ અનુભવે, તેઓનો સમય સરળતાથી પસાર થાય અને પરિવાર જેને જનો સાથે વાતો પણ થાય, એટલા માટે રમત રમવા ચોકઠી આપવાની વાત છે. પ્રશ્ન નંબર પાંચ છે, વાલમના સ્વાગત માટે કઈ કઈ તૈયારી કરવામાં આવી છે? શેરી વળાવવી, ફૂલો પથરાવ્યા, ઓરડા અને મેરડી મેડીનો ઉતારો આપ્યો, દાડમી દાંતણ માટે અને નાવણ માટે નીર અને કુંડીઓ આપવામાં આવી, લાપસી કંસારનું ભોજન, રમવા માટે ચોકઠી પાસ અને પોઢવા માટે ઢોલિયા હિંડોળાની તૈયારી કરવામાં આવી છે. કયા કયા વૃક્ષ દાંતણ માટે ઉપયોગી છે? તો દાંતણ માટે ઉપયોગી વૃક્ષમાં દાડમ, બાવળ, લીમડો, ખાખરો, કરંજ, કથીર વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર આઠ છે, તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિઓ કરી હશે તેના વિશે ટૂંકમાં લખો. સાંસ્કૃતિક કાર્યક્રમ, તો શાળામાં વાર્ષિક ઉત્સવ તેમજ છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીઓ નાટક, નૃત્ય અને સ્પીચ રજૂ કરે છે. તહેવારોની ઉજવણી, તો શાળામાં રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ, દિવાળી, ઉત્તરાયણ, હોળી, ધૂળેટી જેવા તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્રીજું છે બાળમેળો. શાળામાં બાળમેળામાં રંગપૂરણી, ચિત્રકામ, કલર કરવો, ચિત્ર દોરવા, એક મિનિટની રમતો, માટીકામ, કાર્ટૂન ફિલ્મો બતાવવી વગેરે. રમતોત્સવમાં રમતોત્સવ દરમિયાન દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, લંગડી, ખોખો, ગોળાફેંક, સંગીત ખુરશી, ત્રિપગી દોડ વગેરે રમતો રમવામાં આવે છે. કલા ઉત્સવમાં કલા ઉત્સવમાં ચિત્રકલા, ગાયન, વાદ્યન, વક્તૃત્વ વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી thank you very much. આવજો. જય હિન્દ, જય ભારત.